Social media પર રાતોરાત લોકપ્રિય થવા અને લાઇક્સ, ફોલોઅર્સ વધારવાના ચક્કરમાં આજકાલની યુવા પેઢી કાયદાની મર્યાદાઓ ઓળંગી રહી છે. આવો જ એક કિસ્સો બિલીમોરામાં સામે આવ્યો છે, જ્યાં જાડેર રોડ ઉપર દારૂ અને ગાંજાનું પ્રદર્શન કરતી રીલ બનાવતી એક યુવતી અને એક સાથીને પોલીસે ઝડપી પાડ્યો છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ રીલમાં તેમણે દારૂ અને ગાંજાનો ઉપયોગ કરીને તેને ગ્લેમર તરીકે રજૂ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર અપલોડ થવાની સાથે જ વાયરલ થઈ ગયો હતો, જેના પગલે બિલીમોરા પોલીસનું ધ્યાન આ તરફ ખેંચાયું હતું. બિલીમોરા પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે યુવતી જન્વીબેન દશરથભાઈ પટેલ અને તેની સાથેના એક સાથીની ઓળખ કરી તેમની ધરપકડ કરી છે અને કાયદાનું ભાન કરાવ્યું છે. હાલમાં જ રાજ્યભરમાં આવા કિસ્સાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. માત્ર લાઇક્સ અને વ્યૂઝ માટે નશાકારક પદાર્થોનો પ્રચાર કરવો અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવવી એ ગંભીર ગુનો છે. પોલીસ દ્વારા આ કાર્યવાહી દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે સોશિયલ મીડિયા પર ફેમસ થવાના નામે અસામાજિક કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવનારાઓને છોડવામાં આવશે નહીં. Bureau report, N T C News Navsari.